મારો વીડિયો ચાલુ છે, વિડીયોનો બહાર બોર્ડ લાગેલો છે કે અહીંયા વીડિયો નહીં ઉતારવાનો. તો આ કોઈ આપણે એજન્સી નથી, ગુપ્તચર એજન્સી, કે અહીંયા બહાર વીડિયો નહીં ઉતારવાનો બોર્ડ મારેલો છે.
પણ તો તમને ના.
બીજા નંબરમાં હું તમને એમ કહું છું સાહેબ કે જન્મ મરણના જે દાખલા આવે છે એમાં એમ કહે છે કે વેરો ભરો, તો મોટા મોટા બિલ્ડરોના લાખ રૂપિયાના વેરા બાકી છે.
હમ. હા, તો વેરો ભરવો.
બતાવું તમને કેટલાના બાકી છે. એના ઘર બેઠા જ્યાં જન્મ તારીખના સર્ટિફિકેટ પહોંચી જાય, મરણ સર્ટિફિકેટ પહોંચી જાય. આ ગરીબ માણસો છે બિચારા, એને જન્મ તારીખના દાખલા કઈ કઈ કાયદાની કઈ કલમ હેઠળ તમે આ વેરા વસૂલો છો?
કેટલા બાકી છે?
એમ નહીં, કોઈનું પણ નહીં, આનું નહીં, કોઈનું પણ સાહેબ.
પણ વેરો તો
અમને એજ્યુકેટેડ એટલે કે અમને ચૂના જેનો મતલબ એમ કે અમે કઈ બોલશું નહીં, બીજા કોઈ બોલે કે ના બોલે, હું તો બોલીશ જ. આ નહીં ચાલે, આ નહીં ચલાવી દઉં સાહેબ.
એમ.
એનું કારણ છે કે કઈ કાયદાની કલમ હેઠળ તમે આ વેરો વસૂલો છો?
હમ.
આ મેન્ડેટરી ડોક્યુમેન્ટ છે, પ્રજાનો અધિકાર છે, તમે એ મના કરી શકો, એ આપવું જ પડે.
પણ આપવું
મ્યુનિસિપાલિટી એક્ટમાં પણ ક્યાંય લખેલું નથી કે તમે વેરો વસૂલો પછી જન્મ તારીખનો દાખલો આપો. જન્મ મરણ અધિનિયમમાં ક્યાંય લખેલું નથી કે વેરો વસૂલો પછી તમે આપો દાખલો. તો આ કેમ વસૂલો તમે? તો ઘરે ઘરે જઈને વસૂલો ને સાહેબ, કોણ ના પાડે છે વસૂલો?
એમને તો
તમે પ્રજાની સુવિધા પૂરી કરી દીધી. મારા વિસ્તારમાં જો કેટલા પાણીના બોર ને ગટરના ભરેલા છે, કેટલા સમયથી તમને રજૂઆત કરું સાહેબ.
એમને
સીફા રોડ પર જો ગરિયા ખાણ, પછી સીફા પાસે, સીફા પહેલા એટલે ગાજરીના ઘર પાસે વેરાવળ રોડ પર, અહીંયા લાલબાગ ચોકડીએ ત્યાં ખાડામાં એક બોર નથી થયો. કેટલા વખત તમને રજૂઆત કરી?
હા, પણ બોર કરવા છે.
તો પ્રજાની સાહેબ નહીં, પ્રજાની પહેલા જીવન જરૂરિયાતની વસ્તુ પૂરી થાય ને પછી વેરો લેવાય. મારા વિસ્તારમાં પંદર દિવસથી લાઇટો બંધ છે, લાઇટ નહીં કે લાઇટ ઉપરથી રિપેર થઈને આવી નથી. ચીફ સાહેબ ચીફ સાહેબે તમે ફોન કરો તો કાલે ગળું, આ તો એજન્સી વાળા ના પાડી દો ભાઈ, બીજા પાસે જોડી લ્યો, એના પાસે કામ ના થાય તો વીસ વીસ દિવસ પ્રજાની લાઇટો બંધ રહી, એનો મતલબ શું?
હા, કર્યો હતો.
તો પછી આપણે વેરો કયો વસૂલીએ? દીવાબત્તી વેરો વસૂલે તો વીસ દિવસ સુધી અંધારામાં લોકો રહે. મારા ઘરની પાસે લાઇટ બંધ છે, વીસ દિવસ સુધી આ વેરો વસૂલવાનો તમારે, એનું શું કરવાનું મારે?
હમ.
આ આ આ ક્યારનો ગરીબ માણસ છે, મજૂરી કામ કરે, મજૂરી બંધ કરે. કાલ મને ફરિયાદ આવી, કાલ તમે બોર્ડ લગાડો કે બે હજાર પચીસ છવ્વીસ નું વેરો ભરે તો જ નીકળશે. તમે બોર્ડ બદલાવી નાખો પછી ક્યાંય નથી સાહેબ, બોર્ડ નીકાળો અત્યારે.
બોર બાર.
અહીંયા બાર બોર્ડ લગાડેલો છે કે બે હજાર ચોવીસ પચીસ નું વેરો ભરશો તો જ. વેરો બે હજાર પાંચથી બાકી હોય ને તો બી તમે આ રોકી ના શકો. આ પ્રજાનું રાઈટ છે. કાયદો કહે છે કે જો કોઈ પણ વ્યક્તિ જન્મ મરણ સુધારા વાંચી લેજો, કોઈ પણ વ્યક્તિ જાણ કરે કે આ વ્યક્તિનો જન્મ થયો છે તો એનો રજિસ્ટરમાં ઉતારો કરવો પડશે, ઉતારો કરીને એનો પુરાવો દેવો પડશે, એટલે પુરાવો સર્ટિફિકેટ દેવું પડે આપણે. તો પછી સર્ટિફિકેટ તમે કેમ રોકી શકો? જન્મ મરણના દાખલામાં કે જન્મ કોઈ વ્યક્તિ મરી ગયો કે પરમ દિવસ ઓલો ભાઈનું બાપ પિતાજી ગુજરી ગયા, એક વર્ષથી ખાટલામાં પડતો, ફાળો કરીને બિચારા દવાખાને લઈ ગયા, પછી અહીંયા મરી ગયો તો મરણ દાખલો લે તો વેરો ભરો, મરણ દાખલો રોકી દેવાનો, જન્મનો દાખલો રોકી દેવાનો. પછી જન્મના દાખલા બિચારા વેરાના કારણે લેતા નથી. મામલતદાર કોર્ટમાં ત્રણ ત્રણ મહિના ચાર ચાર મહિના કેસ લડવા પડે, સાત સાત આઠ હજાર રૂપિયાનો ખર્ચો આવે. એ તો નહીં ચાલે સાહેબ, આ નીકાળવું પડશે તમારે, અત્યારે જ નીકાળવું પડશે. બાકી હું જાઉં છું કમિશનરમાં, ગાંધીનગર સુધી હું જઈશ, પછી કહેતા નહીં હું પીઆરએલ દાખલ કરીશ. આ કાયદાની વિરુદ્ધ છે. હું તમને કઈ બોલતો નથી એનો મતલબ નહીં. મારા વિસ્તારમાં પાણીની હાલત જો, પાણી કેવી ભરી, કેટલા વાર રજૂઆત કરી તમને. ઓલો ગાજરાને વેરાવળ રોડ પર ગાજરાના ઘર મેરે ખાડો ભરો, આ આ ખાડો જો, લાલબાગ ચોકડીએ ખાડો એમ જોઈએ મસ્જિદની બાજુમાં એક બોર બંધ થયેલો છે અને બાજુમાં પાણી ઉભરાય. સીફા રોડ પર હાલત જોઈ લો. મારે પ્રજાની મુશ્કેલીનો સામનો હું હું બોલવાનું જ છે. પ્રજા મને ફરિયાદ કરશે, મને એજ્યુકેટેડ સમજીને પ્રજા મત આપો, એનો મતલબ આવું થોડું હોય સાહેબ.
હા, પણ અમને તો બોલવા દો.
અમારું હોય સાહેબ બોલવાનું, ક્યાંથી બોલવા દો? તમને પંદર વખત રજૂઆત કરી કે સાહેબ કરો કરો, તમે કરતા નથી. હવે બોર વાળા કેમ રોકાઈ ગયા અત્યારે? બોર કેમ નથી થતા?
હા, પણ બોર રોકાઈ ગયો એનું.
બોરવાળા એમ કહે છે અમને પેમેન્ટ નથી થયું.
હા, તો એનું પેમેન્ટ થઈ જાય છે.
હા તો પેમેન્ટ કરો ને, તો આ પ્રી મોન્સૂન કામગીરી કરવાની છે. પ્રી મોન્સૂન ચોમાસું પૂરું થાય પછી કરશો. આ ખાડા તો જો ભરા છીપર ઉપર આવીને જો તમે કેટલા વાર કીધું કે આવીને ચક્કર મારો, તમે ચક્કર મારી કે હાલત તો જુઓ.
હા, પણ ચાલુ ચાલુ થઈ જશે આજ બોર અત્યારે.
તો આ નીકાળો બોર્ડ અત્યારે.
કયો બોર?
આ બે હજાર ચોવીસ પચીસ ના વેરા ભરશો તો જન્મ મરણના દાખલા નીકળશે. મારી ફરિયાદ ના આવી જોઈએ, બાકી હું અહીંથી નગરપાલિકા ફેરી લઈશ હો. પછી કહેતા નહીં.
એમ નહીં, પણ મારી વાત તો સાંભળી લો તમે પેલા.
અને બીજી બોલો
હા બોલો, તમે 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 બોલો.
જો તમે એમ કહો બરાબર કે વેરા ના લેવાના હોય
હું ના નથી વેરા લેવાની ના નથી પડતો, ઘરે ઘરે જઈને વસૂલો તમે. કાયદામાં આવતું હોય ને એ કરો તમે, હું ના નથી પડતો.
એમ.
પણ જન્મ મરણમાં ને મેરેજ સર્ટિફિકેટમાં તમે વેરાની શરત રાખોમાં કયો કાયદો કહે છે? આ તમે બાર બોર્ડ માર્યા છે કે અહીંયા વિડીયો શૂટિંગ કરવું નહીં, કયા કાયદાની કલમ કહે છે વિડીયો શૂટિંગ નહીં કરવાનું?
હા, પણ એ ક્યાં ના પડી? જો આ વિડીયો શૂટિંગ થાય જ છે.
અહીંયા આપણે ચોરી કરવા બેઠા છે, અહીંયા ચોરી કરવા બેઠા છે આપણે.
એમાં શું છે,
આ જો વિડીયો શૂટિંગ થાય જ છે ને.
આપણે હા વિડીયો શૂટિંગ તો મેં કર્યું, પ્રજા શું કરાય? બોર્ડ મારા તો.
એમાં શું છે, એ વિડીયો શૂટિંગ એ તો ગલત જ છે, કેમ કે એ એઝ પર રૂલ્સ તમે મારી શકો છો, હું ડેપ્યુટેશન.
અરે આ પણ ગલત છે ભાઈ. વિડીયો શૂટિંગ અહીં ચોરી કરવા તો નથી બેઠા આપણે, ખોટું પર ભ્રષ્ટાચાર કરવા બેઠા છે આપણે. તો તમે વિડીયો શૂટિંગ ના બોર્ડ પર, એટલે હું તો એડવોકેટ છું, જાણું છું કલમ. સુપ્રીમ કોર્ટના હાઈકોર્ટના જજમેન્ટનો ઢગલો કરી દઉં. પોલીસ સ્ટેશનમાં વિડીયો શૂટિંગ કરીએ ને
પણ એમને આપણે જો આ ભાઈ ઉતારે છે, ના પાડી.
એ તો હું એડવોકેટ છું, હું જાણું છું કલમ. બાકી નાના માણસો બિચારા બોર્ડ જોઈને વયા જાય.
ઘણા તો ઘણા બધા ઉતારીને જાય, કોઈ ના નથી પાડી.
નાના માણસોને હારે કેવો વ્યવહાર થાય છે તમને ખબર છે?
કાલે એક બેન ઉતારીને ગયા, મારી વાત સાંભળો, કાલે એક બેન ઉતારીને ગયા.
આપણે મતલબ કે લાઈટ ચાલુ ના કરી શકું
સાહેબ, એ મેન રોડ છે, રોડની હાલત તો જુઓ તમે, જો નવ નંબરના વોર્ડના અંદર મેન રસ્તો છે, ત્યાં પાણી ભરાય છે ખાડાના.
એટલે કંઈક તો કરવું પડે ને. આ પ્રી મોન્સૂન કામગીરી, પ્રી મોન્સૂન કામગીરી, કઈ પ્રી મોન્સૂન કામગીરી થઈ મારા વિસ્તારમાં એક તો બતાડો મને. એમ થોડું ચાલે સાહેબ. આ તમે બોર્ડ નીકાળો અત્યારે, બાકી હું કાલે ઘેરાવ કરીશ નગરપાલિકાનો, પછી મને કહેતા નહીં, હું શરમાવતા નહીં, હું પબ્લિકને લઈને આવીશ. બાકી મને આ ફરિયાદ આવી નહીં કે કોઈ પણ જન્મ મરણના દાખલામાં કે મેરેજ સર્ટિફિકેટમાં તમે વેરાની શરત રાખી, હું નહીં ચલાવી.
એ તો બધી નગરપાલિકાઓ રાખતી જ હોય.
આ તો પ્રજાનો રાઈટ છે, બધી નગરપાલિકા જવા દો, કાયદા પ્રમાણે ચાલો, કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો સાહેબ, બાકી નહીં મજા આવે. ત્રણ ચાર મહિનાથી શાંતિથી વર્તન કરું તમારી જોડે, કોઈ કામ મારું થયું નથી. અત્યારે આ શું છે? આ નાના નાના માણસો બિચારા હરાન, આ મજૂરીઓ માણસ સવારમાં આટ્યું ખોલે કે મને વેરો, મારા વેરો બાકી છે. પણ કાયદામાં આવતું હોય કે ભાઈ જો તમે પરિપત્ર બતાડો મને, છે કોઈ પરિપત્ર?
નહીં.
કોઈ પરિપત્ર હોય તો મને બતાવી દો, અત્યારે હું બહાર નીકળી જાઉં, આને કહું વેરો ભરવાય. કયો પરિપત્ર છે કે તમે ભાઈ જન્મ મરણના દાખલા આવતા પહેલા વેરો વસૂલો? તમારી પાસે સત્તા છે, તમે ઘરે ઘરે જઈને વેરો વેરો વસૂલો. હા, તમે વેરો વસૂલો, એમાં ક્યાં ના છે અમારે? બાકી આ કોઈ ડોક્યુમેન્ટમાં તમે નહીં કહી શકો.
હા ભાઈ, લાવો તમારો.
આ બોર્ડ નીકાળો સાહેબ, અત્યારે બોર્ડ નીકાળો, બાકી મારા હાથથી નીકાળો.
થોડુંક એક્શન લેવાની સાહેબ, એક્શન લેવાની એક્શન લેવાની ખાસ જરૂર છે સાહેબ, થોડુંક તમે જુઓ.
તમે કહેતો બોર્ડ નીકાળો. આવી રીતે સાહેબ ના ચાલે. અમે કઈ બોલતા નથી કે ભાઈ થશે થશે, આ ત્રણ ત્રણ મહિના થઈ ગયા કોઈ કામ થયું નથી.
દર વખતે મતલબ શું છે કે એક.
શિફરોની હાલત તો જોઈ લો ખાલી તમે.
લાવો લાવો ભાઈ, તમારું બિલ બતાવો, લાવો.